બાળક સાથે પિતા ન હોત તો વધુ શારીરિક ઈજા પહોંચતી ગાર્ડનમાં દસ થી બાર કુતરા સિક્યુરિટી ગાર્ડ પર ધ્યાન આપતા નથી શહેરના કોટા ખાતે રાધાકૃષ્ણ ગાર્ડનમાં સોમવારે મોડી સાંજે પિતા સાથે ફરવા બાળક પર કુતરાએ હુમલો કરતા દોડધામ મચી ગઈ હતી પીતા સાથે હોવાથી બાળકને વધુ નુકસાન પહોંચે તે પહેલા બચાવી લીધો હતો રાધાકૃષ્ણ ગાર્ડનમાં છેલ્લા ઘણા સમયથી દસથી બાર શેરી કૂતરાઓએ કહેર મચાવી દીધો છે ગેટની આસપાસ તથા બગીચામાં કૂતરાઓ બેસી રહેતા હોવાથી અહીં આવતા લોકોમાં પણ બચકું ન ભરી લે તેવો ડર રહે છે સ્થાનિક રહીશના કહેવા પ્રમાણે કૂતરાઓને બગીચામાંથી બહાર કાઢવા સિક્યુરિટીને જવાનોને વારંવાર જણાવ્યું છે છતાં કોઈ કાર્યવાહી કરતા નથી ઉલટાનું સિક્યુરિટી ગાર્ડ દ્વારા એવું કહેવામાં આવે છે કે મારી જવાબદારી નથી કૂતરું કરડે તો હું શું કરું આજે दरम्यानApiException સાથે આવેલ એક બાળકને કૂતરાએ પકડી લીધો હતો જોકે તેના પિતા સાથે હોવાથી વધુ શારીરિક ઈજા થઈ ન હતી રેશનો એવો પણ આક્ષેપ છે કે સિક્યુરિટી જવાનોની નોકરી બગીચામાં હોય છે પરંતુ મોટા ભાગે તેઓ બહાર જ ફરતા હોય છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાયનલ ન્યૂઝ વડોદરા સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર मिस एन अपडेट